લખતર તાલુકાના નાના અંકેવાળીયા ગામ ખાતે પ્રથમ ઠાકોર સમાજનો સમૂહ લગ્ન યોજાયો.
બે હાથ જોડી
લખતર તાલુકાના નાના અંકેવાળીયા ગામ ખાતે યોજાયેલ સમૂહ લગ્નમાં પાંચ નવયુગલે પ્રભુતામાં પગલાં માંડ્યા. ધારાસભ્ય સહિત આગેવાનોએ નવયુગલોને આશીર્વાદ પાઠવ્યા. લખતર તાલુકાના નાના અંકેવાળીયા ગામ ખાતે આવેલ રામાપીરના મંદિર તેમજ ગોગાધામ ખાતે ઠાકોર સમાજનો પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
ધન્યવાદ.
આ સમૂહ લગ્નમાં પાંચ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા અને લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમાર દ્વારા સમૂહ લગ્નમાં હાજરી આપી નવયુગલોને આશીર્વાદ પાઠવ્યા હતા.
કાર્યક્રમમાં ઉપસ્થિત
આ તકે પાટડી તાલુકા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઠાકોર તેમજ લખતર તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા સહિત આગેવાનો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ને સમૂહ લગ્નમાં નવયુગલોને આશીર્વાદ પાઠવ્યા હતા.
વિપુલ ભગત તેમજ ગોગાધામ ના આયોજનથી અને સમગ્ર નાના અંકેવાળિયા ગામ પણ એમાં સહભાગી.